એ
દામોદર કુંડ આવી ગયા છે. હાલો સૌ ભાઈ હાથ પગ ધોવા આવી જાઓ અને પછી હાથ પગ ધોઈ પછી આગળ જાઓ. નરસિંહ મહેતાના દર્શન કરો અને ભવનાથના દર્શન કરો, ગિરનારના પગાના દર્શન કરો.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો હાલો, હવે શેરડીનો રસ હો. હું અમારા કાકા જો પીએ.
પી લઈ હાલો મિત્રો, ને ખાલી 5 રૂપિયામાં શેરડીનો રસ. હાલો ભવનાથ મેળામાં પીવા આવી જાજો ભાઈ, 5 રૂપિયામાં.
યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને જય માતાજી. તો મિત્રો આજ બપોર પછી વિડીયો ચાલે, એટલે બપોરે ચાલુ થાય છે. 1:45 થવા આવ્યા છે. જો મમ્મી અહીં સુતા છે અને આપણું પેકિંગ કરી લેવું, તૈયાર થઈ ગયા છે. જવાનું છે ક્યાં મમ્મી? શિવરાત્રીમાં જવાનું છે, Junagadh જવાનું છે. તો હાલો, મારા કાકાને કે હાલને હાલને, હું હાલો જતા આવીએ આપણે, શું કહીએ કહેતા કે હાલને મજા આવશે, વ્લોગ ઉતારતા આવશું, મોજ કરતા આવશું. હાલો જઈએ. હું પણ મમ્મી આપણે કેવડા હતા, હું નવડો અવડો હતો ને ત્યારે એકવાર શિવરાત્રી, બીજી વાર શિવરાત્રીમાં જ આવશું. હાલો તમને પણ શેર કરાવશું કેવી શિવરાત્રી હોય, શું હોય, બધું હોય. ગિરનાર ચડ્યા હતા મમ્મી ભેગા ગિરનાર ચડ્યા. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રેવાડી બધું બતાડશું. એક દિવસ આગળ નીકળશે, હજી કાલે છે શિવરાત્રી. હાલો હજી આ વ્લોગ કેદી આવશો ખબર, હજી મારે પેન્ડિંગમાં એક બે તો પીડાય છે વ્લોગ. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો જો Junagadh જવાની તૈયારી થઈ ગઈ છે. મહેમાન પણ આવી ગયા છે અમે વલભીપુરથી, અને અમારા કાકા, અમારા દાદા
Junagadh ભોળાનાથના દર્શન કરવા જવું છે શિવરાતના મેળામાં.
ભોળાનાથના દર્શન કરવા જવાના છે.
સૌ પધારો. હાલો
સૌ પધારજો, મજા આવશે. અને વિજય પણ આવે છે. હાલો આ ચેન લઈને સરખાથી નીકળવાના છે, તો બેસી જઈએ બધા નીકળી. હાલો
તમે ભૂપતભાઈ, તમે આગળ બેસી.
હાલે મિત્રો, હાલો ફાઇનલી ચરખા પૂરી ગયા છે જસ્ટ. હવે અહીંથી વાહન ગોતવાના છે આપણે, ડાયરેક્ટ Junagadh નું ગમે વાહન ગોતી લેવાનું છે. મહેમાન કે અમને લઈ લ્યો. આમ બધા બેઠા છે તો હાલો જાનુ ને ઘરે જવાનું છે.
હા ધાર્મિક બેસા
જાનુ જાઓ, ગાડી આમ ઊભી જો વ્યાજ.
બિહારીએ
હાલો હાલો મિત્રો, છે ને આપણે ગાડી ગોતીએ હમણાં ગમે એમાં વાહન જે મળે એમાં એવું જવાનું છે Junagadh. આખો દી પીડ્યો આપણી પાસે. હાલો જય ઠાકર. હાથ ઊંચા કરતા ગયા મિત્રો. આ જાય છે ઉટવટથી દ્વારકા મિત્રો, બધા જાય છે. અમને વાહન જસદણ લગી મળ્યું છે, હાલ્યા જઈએ છે હવે તો ત્યાંથી પછી ચેન્જ કરવાનું છે. ચાલો ફાઇનલી છે ને ગોંડલ ચોકડી પડી ગયા છે. આથી રાજકોટ જવા આમ જસદણ પાસે રહી ગયું.
હા, Junagadh જવાય.
આથી હવે આપણે Junagadh ગાડી આથી પકડવાની છે ગાડી, જે મળે એ ટુકડે એક દિવસ આગળ છે એટલા માટે કા ભોળા માટે દર્શન.
Junagadh નો રસ્તો Junagadh. હા, ભોળાનાથના દર્શન કરવા માટે, ફરવા માટે, એટલે આગળ એક દિવસ જઈએ છીએ.
અને માણસો કેટલું હોય છે વિક્રમ?
ઓછામાં ઓછું 10 લાખ ઉપર હશે પબ્લિક હશે જ.
10 લાખ ઉપર પબ્લિક હશે મિત્રો.
એટલું દર્શન કરવા લાભાર્થી બધા આવે છે માણસો.
હા હું નાનો હતો ત્યારે ગયો હતો, હવે જઈ બીજી વાર જાવ છું. તમે કેટલા વાગે ગયા?
મારું બાકી ચાલુ છે 93 ને. હા, 93 થી ચાલુ છે પરિક્રમા ને મેળા.
93 થી ચાલુ જ છે કે. વાહ, આપણે તો ગયા નતા મિત્રો.
કેટલા છે એના નથી આવતા.
હાલો મજા કરીએ, જોઈએ કેવું હે. નાનો ત્યારે ગયો તો મને યાદ નથી જાજુ તો. હાલો મિત્રો, હાલો ફાઇનલી ફોર વ્હીલ અમને મળી ગઈ છે. અમારા દાદાજી જો અને બધા બેઠા, અમારા દાદા, મહેમાન, અમારા વિજયભાઈ અને અમે કાકા આગળ છીએ.
દાદા, ભૂદેવની ગાડી મળી ગઈ છે અમને.
ભૂદેવની મળી ગઈ ગાડી.
વિડીયો લે
જો આરામથી કઈ શાંતિ થાવ યાદ ગોંડલ લગી મળવું છે.
યુટ્યુબ ઉપર જો દાદા.
ના પછી છે ને ગોંડલ થી પછી Junagadh મળી જશે. હાલો હવે જઈએ ગોંડલ.
એવા માટે તું એની સાથે લગ્ન કર. એટલે
એ તારું બધું પૂર્ણ કરશે.
કૃષ્ણ પરમાત્માએ એવું કીધું એટલે દ્રૌપદી કે ભગવાન, દ્રૌપદીના વિવાહ જો અન્ય સાથે કરીશ ને તો જરાસંધને એવું કીધું કે મારા પૌત્ર સાથે જો આના વિવાહ નહીં કરો ને તો દ્રૌપદીને સ્વયંવરમાંથી ઉપાડી જાય છે.
હા, ચડાથાને બોલ્યો તો
હા, એટલે ભગવાને એવું કીધું કે દ્રૌપદી આજથી મારી બેન છે.
મારી બેન છે.
ગોંડલ. હવે દાદા thank you તમારો ખૂબ ખૂબ આભાર. હાલો હવે વિક્રાંત, હાલો મજા આવી ગઈ. દાદા ને બધા છે, આપણે બધા આશીર્વાદ લે. જો
હોય
હાલો હાલો આથી છે ને આથી Junagadh જવાનું છે. ગોંડલ આવી ગયો, આવ્યો જેતપુર નો.
તમારો આભાર કે મને ફોન કર્યો રાતનો.
હાલો હવે હાલો પાછું તો Junagadh નું મળી ગયું છે.
બોલો બોલો.
હા સોટા હાથી છે. શું છે બોલેરો?
હે
બોલેરો છે મિત્રો. હાલો હવે Junagadh મળી આવે. એ રાતે બેઠા બેઠા તો ઠાઠિયામાં થઈ ગયા છીએ. હા હાલો જય Junagadh.
હાલો,
હા હાઈવે આવી ગયો છે જેતપુર નો. જેતપુર વટીને એક હોલ્ટ લીધો ખાઈ લીધો. વિજયભાઈ કે પફ આવો છે. હાલો પફ રહી, પફ કાઢ્યો ભાઈ, પફ કાઢ્યો. હાલો મિત્રો બે કાઢ દઈ ગયો ને. ગરમ છે કે ઠંડા? ગરમ છે જોતો વિજય.
ગરમ.
હાલો પફ અને ચટણી મજા આવી જાય ઘડીક. ખાધું નથી હવાનું યાર, પફ નીકળ્યા ત્યારનું લઈ લે મસ્ત તો. મિત્રો ફાઇનલ યાર Junagadh પૂરી ગયા છે.
આ લઈ તો લે. હા, ભવનાથમાં જવાની હવે ભવનાથમાં દર્શન કરવા માટે જવું છે.
મજા આવી ગઈ. હા
હાલો જય ભોળાનાથ, દામોદરે જઈને હાથ પગ ધોઈએ હવે મસ્ત મજાના.
મસ્ત મજા. હાલો મિત્રો પછી હજી ખાવાનું બાકી છે, ભોજન લેવાનું બાકી છે.
હા યાર,
કેટલા વાગ્યા જોવો તો વિક્રમ?
એ ત્યાં છે
5:30 થયા છે. કેટલા?
6:30.
6:30, 6:30 થયા, 5:30 ની 6:30 વાગી ગયા.
હવે આને ક્યાં ભેગા કરશું ભાઈ?
હાલો મેં ટ્રાફિક તો પોલીસ વાળા બધા છે એટલે હાલો હવે નિરાતે હાલે છે.
મિત્રો હજી અડધી અમે પૂગ્યા નથી હાલવામાં. અને ટ્રાફિક જો સમજો, ઓહો ટ્રાફિક જો, અહીં તો લાઈન થઈ ગઈ ગાડીઓની, સમજો કેટલું ટ્રાફિક છે જો આમ. અમે બધા નિરાતે હાલ્યા જઈએ છીએ જો. હાલો ધીમે ધીમે હાલ્યા જઈએ. બહુ ટ્રાફિક વધુ હે, બહુ ટ્રાફિક હે.
ભવનાથમાં પહોંચવામાં બહુ વાર લાગશે, 1 કલાક ઓછામાં ઓછી વહી જાય ભવનાથમાં પહોંચવામાં, 1 કલાક.
હા પોગતા હજી 1 કલાક વહી જાય ભવનાથ પોગતા વાજ, હજી ભવનાથ પહોંચતા છે ને 1 કલાક વહી જાય,
દામોદર પહોંચતા અડધી કલાક.
દામોદર પહોંચતા અડધી કલાક.
હા, હજી તમારે કેટલા કરવા?
હજી હાલ્યા જતા વચમાં સિંગ એવી કાકા કે સિંગ લેવી છે તો.
બોલે ક્યાં ગયો? બોલે સિંગ ખાવા. સિંગ લે છે, ભૂખ લાગે છે હવે.
હા મિત્રો હાલો થોડી પ્રસાદી મળી છે ડાયરેક્ટ આવતા. અમે કાકા કે ખાધું નથી જો. હાલો પ્રસાદી લેવા માટે અમે થોડો પફ એવું ખાધું. તમે કઈ ખાધું હતું કાકા?
ભૂખ લાગે છે, ખાધું તો નહીં, જમ્યા હતા પણ તોય ભૂખ લાગે ને, ટાઈમ થઈ ગયો.
હા હાલો મિત્રો હવે બધા બેસી ગયા છે. હાલો પ્રસાદી લઈ લઈએ, હાલો જમવા.
બોલો ભાઈ.
મિત્રો અત્યારે છે ને અમારા ગોરંદા પાછળ રહી ગયા હતા. હા બધા અત્યારે તમે હા મિસ્ટર ઇન્ડિયા બની ગયા હતા.
હા, મિસ્ટર ઇન્ડિયા બની ગયા એટલે હવે આવી મળી રહ્યા છે અમને.
હા એ શું છે, એ છે ને એસટી માં આવું હતા. અમે ઓલા બોલે કે મારે એસટી માં આવવું છે કા.
એસટીમાં આવશે એટલે એસટીમાં આવ્યા અત્યારે, અને અમે બોલેરામાં આવી આવ્યા છે.
હા હા અમને મળી ગયા છે, મુલાકાત થઈ ગઈ.
જો અમે મળી ગયા છે, મુલાકાત થઈ છે, આવી ગયા છે.
હાલ આવે છે જો અત્યારે. તમે ક્યાં ખોવાઈ ગયા ગોરંદા? હે તમે ક્યાં ખોવાઈ ગયા હતા?
પછી પછી પસ્તાણો.
હે જો તો.
હા, મોકલી.
હાલો મિત્રો હાલો હવે મિત્રો તો હું ભજીયા લેવો છો દાદા હાટું. એ ખાધું જ નથી એમને એવા ત્યાં તો ગરમા ગરમ છે. અમે તો ખાઈને બેઠા, આપડે તો ખાઈને બેઠા ને.
તો અમે તો જમીન બેઠા, ગરમે ગરમ ગોટા હાલો ખાવા ભવનાથના મેળાના.
મિત્રો અત્યારે છે ને જો આ લેવું છે પાઇનેપલ. અમારા કાકા લીધા, મેં લીધા. જો હોના પાંચ, હોના પાંચ તો લઈ લે, ખાવા થાય મિત્રો.
સોના પાંચ, સોના પાંચ.
જો હાલો મિત્રો હવે લઈ લીધા, આટલા છે. જો આ ભાઈ વેચે. મિત્રો હાલો દામોદર કુંડ પૂગી ગયા છે. જો તમે અત્યારે સમજો
ચાલો નરસિંહ મહેતા બેઠા છે, એના દર્શન કરી લ્યો.
નરસિંહ મહેતા બેઠા, દર્શન કરી લ્યો ને ડેકોરેશન જો સમજો.
હાલો નરસિંહ મહેતા, હાલો દામોદર કુંડ આવી ગયા છે.
હા એ
હાલો સૌ ભાઈ હાથ પગ ધોવા આવી જાઓ અને પછી હાથ પગ ધોઈને પછી આગળ જાઓ. નરસિંહ મહેતાના દર્શન કરો અને ભવનાથમાં દર્શન કરો, ગિરનારના પગાના દર્શન કરો.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી.
હાલો બધા છે મિત્રો સમજો ને ડેકોરેશન તો જો કેવું મસ્ત કર્યું દામોદર કુંડે. વાહ ભાઈ વાહ.
તો મિત્રો હાલો હાથ પગ ધોઈ નાખીએ. પગ તો નહીં, બૂટ પહેરેલા છે, હાથ ધોઈ નાખીએ ખાલી. તો અમારા કાકા તો ધોવે છે મસ્ત.
જય નરસિંહ મહેતા, જય
હા હા નરસિંહ મહેતા તો. હાલો
બોલો ભોળાનાથની.
જય. મિત્રો મને તો ડેકોરેશન ગમ્યું, કાંઈ ઘટે નહીં. કાલે તો મહાશિવરાત્રી છે, આજે તો માણસો યાર મને લાગે લાખ ઉપર છે કે વધુ હશે
અરે લાખ નહીં, 10 લાખ પબ્લિક છે આજે.
આજ આજે આજે.
આજે તો આવકમાં 5 લાખ છે. હજી કાલ તો કેટલા થાય એનું નક્કી નથી.
ઓહ
કાલ 10 લાખ થાય, 10 લાખથી વધારે થાય, 15 લાખ થાય, એનું નક્કી જ નહીં.
નક્કી જ નહીં.
કોણ ફ્રી થઈ ગયા છે, બધી મોસમ પૂરી થઈ ગઈ છે, એટલે માણસો ભવ્ય ભાવવાળા બધા માણસો અને ભવ્ય બધા દિવ્ય ધામ દર્શન કરવા વાળા લાઈક વગર બોલાવે ભોળાનાથના દર્શન કરવા આવે છે.
તો મિત્રો કાંઈ ઘટે નહીં. હાલો હું પણ હવે ધોઈ નાખું હાથ પગ. હાલો પછી હાલો જય ગિરનારી. હાલો મિત્રો દર્શન કરે છે મસ્ત ને સણા પણ લઈ લે છે અમારે રામકુંડ કુંડ.
બોલો જરા ભોળાનાથની, ભોળાનાથની.
જય. હાલો હાલો
હાલો ભૂપતભાઈ,
પગ ધોઈ નાખો.
હાલો જોવો, બે શબ્દો બોલો તમે, કાંઈક તમે શબ્દો બોલો ગમે.
કા કયો તો ખરા.
ભૂપતભાઈ બોલો.
જય દામોદર. હાલો મસ્ત દામોદર કુંડ દર્શન કર્યા. હવે આમ નીકળીએ, આમ આગળ જઈ થોડા ભવનાથ બાજુ. હાલો ડેકોરેશન જો કાંઈ ઘટે નહીં. હાલો હવે શેરડીનો રસ હો. હું અમારા કાકા જો પીએ
પી લઈ હાલો, પીજો ને ખાલી 5 રૂપિયામાં શેરડીનો રસ. હાલો ભવનાથ મેળામાં પીવા આવી જાજો ભાઈ, 5 રૂપિયામાં.
ખાલી 5 રૂપિયામાં. હાલો પાછી પ્રસાદી આવી ગઈ છે.
પણ પરમાર્થના કારણે મને ભીખ માંગતા ન આવે લાજ.
જો શરબત પીવા માટે આ બધા પીવે છે હાલમાં તો.
તો મારી માતાઓ, બહેનો, વડીલો, મોરબીઓ, મિત્રો, એક.
હાલો થાકી ગયા છે, વાગી ગયા 11 હવે છે ને બધા હોવાનો પ્લાન છે. એટલે મિત્ર મસ્ત જગ્યા છે
બહુ જગ્યા સારી છે એટલે હવે બહુ થાક્યા છે તો સુઈ જાય. રાતના 11 વાગ્યા છે.
એ તો અમારા દાદા સવારે મળીશું.
હવે સુબે મળતે હે, સુબે મળશું હવે સવારે.
હાલો આ મસ્ત જગ્યા છે, પાથરણું કર્યું, બધા હુતા જ છે.
જય ભોળાનાથ.
અમે પણ હુઈ જઈએ. આ બંગાસા ખાવાનું ચાલુ જો એ બીજાનું છે, આપણું નથી,
પાથરો આપણે નહીં કર્યું, બીજાનું શેરીમાં સુઈ ગયા છે. સેવા ભાવનું છે.
સેવા ભાવનું છે. હાલો મિત્રો સવારે મળે. આ બધું જંગલ જેવું છે, સીબી નો આવે.
આ પશુના પૈસા ખર્ચવા.
એ આ બધું ધ્યાન રાખજો, સીબી નો આવે. હાલ હાલો મિત્રો સવારે મળશે. હાલો ગુડ નાઇટ.